ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા નવતર આયોજન, મંગળવાળી હાટ બજારનો પ્રારંભ કરાયો. ભરૂચના ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવાળી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત ગત તારીખ 7મી ઓક્ટોબરના રોજ ગામના ખરી મેદાનમાં મંગળવાળી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંગળવાળી હાટ બજારનો પ્રારંભ થતાં સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવરી હાટ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવાળી હાટ બજારનો પ્રારંભ થતાં ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાટ બજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘર વખરીનો સામાન લેવા ઉમટી પડ્યા હતા. હાટ બજારના પ્રારંભના પ્રથમ મંગળવારે ગ્રામ પંચાયતના સરપંચ, ડે. સરપંચ, સદસ્યો તેમજ આગેવાનોએ ઉપસ્થિત રહી ગ્રાહકોનો ઉત્સાહ વધાર્યો હતો. હાટ બજાર દર મંગળવારે નિયમિત ખુલ્લું રહેશે એવું ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે.